હવે પૂજા કરી અને હું જાઉં છું સલૂન અને આજે મને લેટ થઈ ગયું છે, સાડા નવ થઈ ગયા છે. તો ચલો ફટાફટ જઈએ સલૂન. તો હવે મારા સ્ટુડન્ટ આવી ગયા હતા અને અત્યારે બધા આઈ શેડોની પ્રેક્ટિસ કરી રહ્યા છે. સો ગાઈસ, આપણે જાનુની ચંપી કરીએ છીએ અને પછી આ બધા વાળને આપણે
आप जिन्ना को जानते हो? टेक्स चंपी है गुलाब सर वाली।
કાપી નાખીશું.
आप खाली इतना बोलो, अभी भी जा रही है।
फिर बढ़ जाएगा, फिर बढ़ जाएगा, ટેન્શન નહીં है.
अभी चालू किया दो।
તો મારા હેર કટિંગના ક્લાયન્ટ હતા અને એમને બહુ જ મિનિમમ લેયર્સ જોઈએ છીએ, તો એ ટાઈપનું એમના હેર કટ કરી નાખ્યા છે અને લેન્થ પણ એટલી નથી જોઈતી એમને, ઓછી કરવાની. તો here is a final look. તો ગાઈસ, હું ને કોમલ દીદી જઈએ છીએ ઘરે. અમારા ક્લાસ હતા, હેર કટિંગના ક્લાયન્ટ હતા. સો ફાઇનલી હમ લોગ જા રહે ઘર પે. મેરા ફેસ દિખાઓ, ये લો ગાઈસ, દેખ લો. તો હવે અમે જમવા બેસી ગયા છીએ. હેને કોમલ દીદી? લ્યો વેલા, તમારી થાળી કેમ ખાલી છે?
ભરું ભરું
આજે બનાવ્યું છે દાળનું શાક. કા બહુ સરસ લાગે છે જોવામાં. ગાઈસ, ફટાફટ આપણે જમી લઈએ હવે. તો હવે બપોર પછી હું જાઉં છું સલૂન. તો ગાઈસ, મમ્મી જોયે છે કાલનો વ્લોગ. સરખો વ્લોગ જોજો મમ્મી.
યસ બેટા.
કોમલ દીદી કાંઈક જોઈ છે, હવે શું જોયે આપણે નથી ખબર. કા કોમલ દીદી, શરમાવ નહીં તમે જાનુની જેમ. કેટલા શરમાય છે કોમલ દીદી, નઈ નવેલી દુલ્હનની જેમ. ગાઈસ, કોમલ દીદી ચડ્યા છે ઉપરના માળે. ઠેકડો ના મારો કોમલ દીદી, પડી બળી જાશો. આજે તો બેઠા બેઠા કંટાળા આવે છે ભાઈ. ભાઈ શું કરશું? હે, દાંડિયા મને ના આવડે હો, દાંડિયા મને ના આવડે.
દાંડિયા દાંડિયા. આનંદ નથી ગઈ.
ઓ ભાઈ બિચારા અહીંયા જોઈ એમને એમ કે એમનો વિડીયો બનાવું, વળી બી જાશે કોમલ દીદી.
અરે કંપનીમાં આવી જશે.
તો શું કયો તો કયો તો શું થયું કોમલ દીદી? કયો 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 ને, હમણાં જે સ્ટોરી થઈ કયો, એક ક્લાયન્ટ આવ્યા હતા, પછી આગળ બોલો.
મને નથી કેવું. શું તો મને નથી કેવું. હું નથી કહેતી.
કયો ને,
બિચારાના ક્લાયન્ટના વ્લોગ જોતો હશે તો ફસાઈ જશે.
ઈ નહીં જોતો હોય, બોલો ને.
ના ના ના.
ગાઈસ, કોમલ દીદી નહીં કે પણ હું કહું છું. ગાઈસ, કોમલ દીદી જાય છે ઘરે. Bye bye.
અને આપણે બેઠા છીએ ઇમિટેશનની શોપમાં ગાઈસ. તો હું આવી હતી મમ્મીનો વીડિયો બનાવવા, કેમ કે લાઇટ ચાલી ગઈ હતી. વીડિયો ચાલુ કર્યો, લાઇટ આવી ગઈ ની મમ્મી. મમ્મી બનાવે છે રોટલી ગાઈસ, અને હું કપડાં વીણતી હતી રૂમમાં. આ મારા કાનાજી, બાંસુરી સરસ લાગે છે. હવે આ બંધ કર દો મમ્મી. कैसे होगी? ऐसे होगी. Done done.